સુરતમાં એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા ત્રેવીસમી જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજિયાલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધત્વ નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે

નવી ઉર્જા આપતી સત્ય કથા રજૂ કરવામાં આવશે આ કાર્યક્રમમાં અંદાજિત સાત થી વધુ સેવાભાવી લોકો ઉપસ્થિત રહેશે તેવી અપેક્ષા છે એસવીએનએમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે જણાવ્યું છે કે અમારી સંસ્થા અંધત્વ નિવારણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે આજે ગુજરાતના છ લાખ સહિત દેશભરમાં લગભગ એક કરોડ લોકો અંધત્વની સમસ્યાથી પીડાય છે જો આંખોની નિયમિત તપાસ કરવામાં આવે તો એસી અંધત્વના કિસ્સાઓ અટકાવી શકાય છે એસવીએનએમ ટ્રસ્ટ સમયાનતરે આંખોની સંભાળ અને જાગૃતિ અભિયાન અંગે આંખોની તપાસ કેમ્પ સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરાવવામાં આવે છે જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. એસવીએનએમ ટ્રસ્ટનું સૂત્ર સેવ વિઝન સેવ લાઈફ છે. તેનું મિશન સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે એસવીએનએમ ટ્રસ્ટ સુરતના ઉદના અને અડાજણ વિસ્તારમાં આંખની હોસ્પિટલ ધરાવે છે દક્ષિણ ગુજરાતના ગામડાઓના વંચિત લોકોને સારવાર ઉપલબ્ધ કરાવવા માટે ટૂંક જ સમયમાં નવસારીમાં નવી અત્યાધુનિક આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના ધરાવે છે ત્યારબાદ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાનમાં પણ આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના છે સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલેથી જ આપણી છે આપણે જ આંખો પર હાથ મૂકીને રડીએ છીએ કે અહીં કેટલો અંધકાર છે જીવનના અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવું જોઈએ આ સંદેશ સાથે જીવન માટેની પ્રેરણાદાયી વાર્તા પણ ઉજિયાલા કાર્યક્રમમાં રજૂ કરવામાં આવશે મૂળભૂત રીતે અકારણ અંધત્વને રોકવા માટે અને તેના નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાના મુખ્ય ઉદ્દેશ સાથે જ ત્રેવીસમી જૂને ઉજિયાલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એસવીએનએમ ટ્રસ્ટે સહિયારા પ્રયાસ સાથે સમાજમાંથી અંધત્વને નાબૂદ કરવાના આ મિશનમાં જોડાઈને પરમ શાંતિ અને સંતોષનો અનુભવ કરવા માટેના ટ્રસ્ટના આ પ્રવાસમાં જોડાવા માટે વધુમાં વધુ લોકોને આ ઇવેન્ટમાં ભાગ લેવાની અપીલ કરી છે મારું નામ છે ડોક્ટર ભાવિન પટેલ અને હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ નો પ્રમુખ છું અમે સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ ચાલુ કરી છે અને એ પણ ગામડામાં સુપા ગામમાં જેના થકી આપણા સમાજના જે માણસો જેમને આંખની ટ્રીટમેન્ટના અભાવે અત્યારે અંધાપો ભોગવવો પડે છે એવા આપણા ભારત દેશમાં એક કરોડ લોકો છે અને ગુજરાતમાં છ લાખ લોકો એ લોકોને ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ના ગુમાવી પડે એની મુહિમ છેડી છે આ મુહિમના પાઠ સ્વરૂપે અમે પાછલા વર્ષે ટોટલ બાર હજાર ઓપરેશન કર્યા એમાંથી સાત હજાર છે એ ઝીરો કોસ્ટ ઉપર જે લોકોને નથી પોસાતું એવા અંતરિયાળ ગામોના અને સેવા વસ્તીઓના ઓપરેશન કર્યા આ આખી જે મુહિમ છે એની જાણકારી આપતો પ્રોગ્રામ અમે ટ્વેન્ટી થર્ડ જૂનમાં ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે નવ થી એક દરમિયાન કરવાના છીએ જ્યાં બ્લાઇન્ડ બેન્ડ આવશે એ અદભુત પરફોર્મન્સ આપશે અને આખી સંસ્થાની માહિતી આપતો એક ઓડિયો વિઝ્યુઅલ પ્રોગ્રામ ત્યાં પ્રસ્તુત થશે અને પ્રશ્નોત્તરી થશે સમાજના જેટલા લોકો જેને કોઈના જીવનમાં પ્રદાન કરવું છે ને આ સેવામાં પાર્ટ લેવો છે આ પરિવર્તનમાં પાર્ટ લેવો છે એમને હું ખાસ ઇન્વાઇટ કરું છું કે ટ્વેન્ટી થર્ડ જૂનના સવારે નવ વાગે નવ વાગતા પહેલા તમારી સીટ લઈ લો અને આ એક પરિવર્તન આપતી ભાગ બનો થેન્ક યુ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી ન્યૂઝ સાથે